ચાલીસ લાખની કાપડની ચીટિંગનો આરોપી ઝડપાયો. બેગમવાડી દાદા માર્કેટમાં મજીસા માસ સિલેક્શન નામથી શૂટનું કાપડ વેપારી જોડે છેતરપિંડી કરી હતી. માંથી ચાલીસ લાખની કાપડની ચીટિંગનો આરોપી ઝડપાયો. ત્રણ માસથી આરોપી ફરાર હતો. પેમેન્ટની ઉઘરાણી કરતા હાથ ઊંચા કરી વેપારીને ધાક ધમકી આપી હતો. બેગમવાડી દાદા માર્કેટમાં માજીસા માસ સિલેક્શન નામની શૂટનું કાપડ વેપારી જોડે છેતરપિંડી કરી હતી. આ મામલે ઉલ્લેખનીય છે કે આરોપી ઉમર ચાંદીવાડાએ બે હજાર ત્રેવીસમાં વેપારી સાથે વ્યવસાયિક સંબંધો બાંધ્યા હતા અને શરૂઆતમાં વ્યવસાયિક પ્રામાણિકતા દર્શાવી હતી. ત્યારબાદ વિશ્વાસ જીતી ચાલીસ લાખના શૂટના કાપડ માટે વેપારી સાથે છેતરપિંડી કરી. આ મામલે વેપારીએ પેમેન્ટ માટે સંપર્ક કર્યો ત્યારે આરોપીએ ધાક ધમકી આપીને અને પેમેન્ટ આપવાના ઠેકાણે હાથ ઊંચા કરી દીધા હતા. આ ઘટનાને પગલે વેપારીએ સલાબતપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી પોલીસે તપાસ હાથ ધરી હતી અને ત્રણ માસના લાંબા સમય બાદ ફરાર રહેલા ઉમર ચાંદીવાડાની ધરપકડ કરવામાં સફળતા મેળવી છે. આ કેસમાં અન્ય આરોપી અને દલાલો સામેની કડીઓ પણ પોલીસ તપાસમાં સામે આવવાની શક્યતા છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.